તમારું નામ શું છે હરીશભાઈ છે હું આ દુકાન ચલાવું છું વિષ્ણુ વાનગર મારે અહીંયા બાજુમાં આવતી સ્વચાલય છે જે તે કરીને સૌ ગંદકી થાય છે અને એ સિવાય દારૂની બોટલો હોય છે દારૂની કોતરી હોય છે અને ઘૂટેડી બહુ ભરાઈ જાય છે તો અત્યારે કામગીરીમાં બહુ પ્રોબ્લેમ પડે છે અમારે ગંદકી અહીં સુધી દુકાન સુધી ફેલાય છે જે તે કરીને મચ્છરોનું પ્રમાણ વધી જાય છે અને અહીંયા અમારે દુકાનમાં આવનાર કસ્ટમરને પ્રોબ્લેમ ભરાય છે જે તે કરીને અમને તો પડે જ છે કસ્ટમરે એમ કહ્યું કે આટલી બધી દુર્ગંધ આવે પણ મેં જોયું આ બાજુમાં મત્રી નહીં હે સાહેબ એની હિસાબે મારે જરાક અને ચોખાઈ વિશે અમે ચોખાઈ તો અમે કરતા જ હોઈએ અમારો આખો એમજી રોડ રોજ રોડ ચોખાઈમાં સ્વચ્છા કા અભિયમ ચાલે છે છતાંય આ બાજુ છતાંય ચોખાઈ થતી રહે એ સિવાય હું તમને બીજું ઘણું વિનંતી હાથ જોડી નાખું છું અહીંયા એને ખાલી ચોકાઈ થઈ જાય ને અમારે મચ્છરની પ્રોબ્લેમ હતી જાય બીજા તે જે તે ગ્રાહકને કસ્ટમરને તકલીફ ન પડે